જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ગડદી ની ખાણ ગામ મેણ
બધું બતાવું.
ઈટાસી હાલે છે. દિનેશભાઈ, શું તમે કહેવા માંગશો?
આમ હું કાંઈ મેં કહેવા કહેવા મારી એવા કહેવા મતલબ છે કે જેને જેને પાળો જોતો હોય ને ફોન કરો મારી પાસે.
જો આ દિનેશભાઈને કોન્ટેક કરો, દિનેશભાઈને કોન્ટેક કરો તમે ગળદી લેવા માટે.
મારા ફોન નંબર બોલું છું 10.
હા,
1 0 3 10 ને 20.
આ દિનેશભાઈની ખાણ, આ ખાણ છે. અહીંયા બધું કામ અહીંયા પછી દળાતી જાય. આ એનું મશીન છે. આ પાણાના ભૂકા કરવાનું મશીન છે. જો આ જોઈ શકો ટાટા હવે નહીં.
minivlog આલે, minivlog, minivlog, minivlog.
જય ઈટાસી વાળા ભાઈ. આ શું કામ કરે મશીન? જો આવો ભૂકો કરે આ મશીન. આ આખી ખાણ છે. આ પછી પાછું દળાવવાનું કામ હાલે, ચડાઈ જાય આમાં બધી ધૂળ. આમાં જે મોટા પાણા હોય ને, મોટા પાણા બધા એક ટ્રકમાં ભરાઈ જાય.
તું એકલો ઉતારવા આય. અરે તું એકલો અહીંયા આવે એટલે દેવા તને ગાડીઓ કાઢવાનું કઈ વીડિયો. એકલો તું અહીંયા આવે તો તારે
પાણા ભરાય એનો વજન થાય અહીંયા. દિનેશભાઈ, તમારા કોન્ટેક્ટ નંબર આપો, જેને પણ ગરદી લેવી હોય તમને કોન્ટેક્ટ કરી નાખે ડાયરી.
1 0 3 0 1 0 0.
આ દિનેશભાઈનો કોન્ટેક્ટ નંબર છે, કોન્ટેક્ટ કરવાનો. આ કાંટો
કાટો રાગો છો ને પ્રેમ.
જો આ વજન કાંટો. દિનેશભાઈ, તમારો વજન તો 0 બતાવે. અહીંયા બધું કામ હાલે. આ ખાણ છે. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.
Tata, good bye.